તો જય શ્રી રામ મિત્રો.
જય શ્રી રામ.
તો અત્યારે ને આપણે તાત્કાલિક નાની એવી સફરમાં જવાનું છે. મને ખબર નથી ક્યાં ફરવા જવાનું, પણ હાલો જ્યાં જવાનું હોય ત્યાં મળીએ. મિત્રો, આપણી ટીમમાં એકાદો એવો લપીલો માણસ હોય જે વિહાઈને બેઠો હોય, પછી મને હવે મારે જ ગમે ત્યાં જવાનું થાય કે હાલો હું એને મનાવતો આવું અને થોડોક ડારો એને કરું. જો આ આવી ગયો. એટલે અમારે હું તમને તેડવાના આવો ને, તમે કાંઈ અંબાણીના ભત્રીજા છો કોઈ?
હાલ ને સાઈન મારીને હા આયો.
પાછા આમ હોશિયારી ઠોકે. હાલ આમ બે.
એ ગાડી સ્ટાર્ટ કર.
रुको जरा, सबर करो।
વિડીયો બીડીયો જોજો, લાઈક બાઈક કરજો અને પછી અને આપણે પછી એના ગાડીમાં ગીત વગાડતા વગાડતા મોજ કરતા કરતા આગળ ચાલતા થઈ ગયા. એમાં એક ગીત એવું આવી ગયું ને કે અમારા ભાઈબંધને એની જૂની યાદો આવી ગઈ ને, તે શું એની યાદો હતી તમે જોવો ખાલી એની વેદના. ભાઈબંધને એટલું દુઃખ લાગ્યું છે ને તે રોવાને બદલે દાંત કઢાઈ જાય ને, એટલી એને રોવું આવે છે ને, પણ એ અમારી સામે રોય નહીં તો એના બદલે દાંત કાઢી લે એટલા બધા. પણ તમે એની વેદના ખાલી જોવો સમજો.
रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
અને પછી એને આપણે મારુતિના શોરૂમમાં આવી ગયા, કારણ કે આપણે ગાડી લખાવવાની છે, નવી લેવાની છે. એટલે આપણે ભાઈ જો ગાડીમાંથી એન્ટ્રી કરે છે, એની એન્ટ્રી તમે ખાલી જો. ભાઈ થોડાક સપરી વાળા કરવા રહ્યો ને એમાં લપટીને જો ભૂંડાઈને. શોરૂમમાં આપણે ગાડી લેવા નતા ગયા, આપણે ગાડીને સર્વિસ કરાવવા ગયા હતા. તો સર્વિસ વાળા ભાઈ એટલી વાર લગાડીને તો એમે પછી ચાલુ કરી દીધું રામા મંડળ, અને રામા મંડળ જોવા લાગ્યા. જોઈ જોવા. ફાઇનલી આપણે જવાનું હતું પીપળીધામ રામદેવજી મહારાજના દર્શન કરવા, અને આજ હતી ભાદરવી બીજ, તેના લીધે આપણે રામદેવપીરના દર્શન કરવા જવાનું હતું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે pipali. તો ચાલો આપણે રામદેવપીરના મંદિરે તમને હું બતાવું, દર્શન કરાવું રામદેવજી મહારાજ. આપણે પહોંચ્યા ને કાંઈ આરતીનો ફૂલ આપણને લાભ મળી ગયો. આરતી થવાનો થોડોક જ ટાઈમ બાકી છે, તો તમે પણ આરતીનો લાભ લઈ લો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવી નવા બ્લોગમાં.